નમસ્કાર મિત્રો, આજે આપણે સરદાર વલ્લભભાઈ પટેલ સાથે જોડાયેલા ખેડા સત્યાગ્રહ વિશે ટૂંકમાં જાણીશું. સરદાર વલ્લભભાઈ પટેલ ખેડૂત પરિવારથી આવતા હતા. તેમના જીવનમાં ખેડૂત પ્રેમ અને હક માટે લડવાની ભાવના હંમેશા રહેલી. ઓગણીસો અઢારમાં ગુજરાતમાં ભારે દુષ્કાળ પડ્યો. ખેડૂતો પાક ઉગાડી શક્યા ન હતા, છતાં અંગ્રેજ સરકારે જમીનનો કર વસૂલવાનો આદેશ આપ્યો. પરિસ્થિતિ એવી હતી કે ખેડૂતો પાસે જીવન નિર્વાહ માટે અનાજ પણ નહોતું. ત્યારે વલ્લભભાઈ પટેલે ખેડૂતોની વચ્ચે જઈને તેમને એકતાબદ્ધ કર્યા અને કહ્યું કે જ્યારે આપણું અન્ન જ નથી ત્યારે કર ચૂકવવો અયોગ્ય છે. આપણે મળીને વિરોધ કરવો જોઈએ. આ રીતે ખેડા સત્યાગ્રહની શરૂઆત થઈ. પટેલે ખેડૂતને સમજાવ્યું કે કોઈ ડરી નહીં, જો સૌ મળીને ઊભા રહેશે તો અંગ્રેજોને ઝૂકવું જ પડશે. શરૂઆતમાં ખેડૂતોએ શંકા વ્યક્ત કરી, પણ પટેલના દ્રઢ નિશ્ચય અને નેતૃત્વથી બધા એક થયા. અંતે અંગ્રેજ સરકારને ખેડૂતોની માંગણી માનવી પડી અને કર માફ કર્યો. આ પ્રસંગથી ખેડૂતને આત્મવિશ્વાસ મળ્યો અને તેઓએ સમજ્યું કે એકતા જ સૌથી મોટી શક્તિ છે. સરદાર પટેલે પોતાના નેતૃત્વથી સાબિત કર્યું કે સત્ય અને એકતાથી મોટા મોટા શાસકોને પણ હરાવી શકાય છે.